Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ બમણો કરી દે, સાથે એકવાર બનાવી એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકાય એવી થેપલા, પૂરી, રોટલી, પરાઠા કે કોઈ પણ સામગ્રી સાથે તમે ખાઈ શકો એવી ચટપટી ટેસ્ટી એવી કાચી કેરીની ચટણી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે 1 કપ કેરીના ટુકડા લઈ લઈશું. તો અહીંયા મેં કેરી લીધી છે. જો નાની હોય તો 2 લેવાની, મોટી હોય તો એક જ લેવાની. કાચી કેરીને સારી રીતે ધોઈ ઉપરનો ભાગ કટ કરી અને એની આ રીતે આપણે છાલ ઉતારી લઈશું. આ રીતે કેરીને હવે એના પીસીસ કરી લઈશું. તો નાના નાના પીસીસ કરી લેવાના છે, બહુ મોટા પીસીસ નહીં કરીએ તો આપણને ગ્રાઇન્ડ કરવામાં બહુ ઇઝી એવું પડશે. તો આ રીતે હું એક વાટકીમાં આપણે કાચી કેરીના ટુકડા કટ કરી અને રેડી કરી લઈશું. તો અહીંયા મેં 1 કપ કાચી કેરીના ટુકડા, 200 ગ્રામનો જે બોલ હોય એ મેં મેજર કરી લઈ લીધો. 10થી 12 લસણની કળીઓ, અહીંયા સૂકા કાશ્મીરી કે પછી બેડગી મરચાં આવે એ વેરાયટી બહુ મોળી હોય તો એ જ લેવાની છે. 1 ટેબલ સ્પૂન મેથી દાણા અને 2 ટીસ્પૂન રાઈ લેશું. સૌથી પહેલાં કડાઈમાં 1 ટેબલ સ્પૂન મેથીના દાણા ઉમેરી અને આપણે હલકા એને 1 મિનિટ જેવા શેકી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આ રીતે હલકો કલર બદલાવા લાગે એટલે આપણે એમાં 2 ટીસ્પૂન રાઈ ઉમેરી દઈશું. રાઈને પણ એકદમ સારી રીતે તો ફૂટવા લાગે ત્યારે તમારે ગેસની આંચ બંધ કરી દેવાની. તો આ રીતે મેં લગભગ 1 મિનિટ જેવું પાછું શેક્યું. તો રાઈ જેવી તમને લાગે કે ફૂટવાની તૈયારી છે ત્યારે તમારે રાઈ અને મેથીને મિક્સર જારમાં લઈ લેવાનું અને આપણે એને ઠંડુ થવા દઈશું. હવે એ જ કડાઈમાં 2 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી અને એમાં આપણે સૂકા લાલ મરચાં, તો જો મરચાં બેડગી મરચાં પણ હોય, ક્યારેક ક્યારેક તીખા હોય તો ધ્યાન રાખીને લેવાનું, એટલે ચટણી બહુ તીખી ના બને. તો બેડગી જે મરચાં છે એ કલર સારો આપે અને તીખાશ ઓછી આપે. એટલે એ જ રીતે જો તમારી પાસે આવા સૂકા મરચાં ન હોય તો તમે કાશ્મીરી લાલ મરચાંમાં પણ આગળ હું તમને જણાવીશ કે ક્યારે તમે પાવડર વાપરી અને આ ચટણી બનાવી શકો.
તો લાલ મરચું પાવડર વાપરીને પણ તમે આ ચટણી બનાવી શકો. અહીંયા મરચાંને 2 મિનિટ જેવું મેં મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી શેકી લીધું અને મરચાં ક્રિસ્પી થઈ ગયા. ગેસની આંચ બંધ કરી મરચાંને આપણે મિક્સર જારમાં આ રીતે લઈ લઈશું અને હવે આપણે એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ખાયણી દસ્તામાં લસણની કળીઓ ઉમેરી અને આ રીતે અધકચરી એવી વાટી લેશું. તો એકદમ પેસ્ટ નથી બનાવવાની, આ રીતે અધકચરી એવી વાટી લેવાની છે. મરચાં અને રાઈ અને મેથી આ રીતે ઠંડી થઈ જાય એટલે દરદરી આ રીતે પીસી લેવાની. પછી એમાં આપણે કાચી કેરી સાથે 2 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી અને પાછું આપણે એને પલ્સ કરતા જઈ અને તમારે દરદરું એવું વાટવાનું છે. તો આ રીતે આવી દરદરી એવી પેસ્ટ જેવું મેં વાટી રેડી કરી લીધું. હવે આપણે ચટણીનો વઘાર કરી લઈશું. વઘાર માટે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તો અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલું જ ઘી ગરમ કર્યું છે. એમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ સાથે 10 જેટલા મીઠા લીમડાના પાન ઝીણા ઝીણા ચોપ કરીને અને સાથે જે લસણ આપણે અધકચરું વાટ્યું છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી અને 1 મિનિટ જેવું એને આ રીતે સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય, હલકો કલર ચેન્જ થાય લસણનો, એટલે આપણે કાચી કેરીની જે ચટણી છે એ ઉમેરી દઈશું અને આપણે હવે એને એકદમ સારી રીતે 5 મિનિટ જેવી સાતળવાની છે. તો મેં ઘી ઓછું વાપર્યું છે એટલે જેમ જેમ જરૂર લાગે એમ એમ હું ઘી ઉમેરતી જઈશ. તમે અહીંયા 4થી 5 ટેબલ સ્પૂન જેટલું ઘી કે પછી જો તમારે તેલમાં બનાવવી હોય તો ચટણી તેલમાં પણ બનાવી શકો. તો આ રીતે હું એને 5 મિનિટ જેવું આ રીતે સાતળી લઈશ. તો આ રીતે મેં સાતળી લીધું, વચ્ચે મેં થોડું ઘી પણ ઉમેર્યું. આ રીતે હવે સતળાઈ જાય એટલે આપણે એમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલો ગોળ, તો ખટાશ જેટલી હોય એ પ્રમાણે તમારે ગોળ બેલેન્સ કરવા માટે ઉમેરી દેવાનો. મિક્સ કરી દઈશું અને પાછું આપણે 1-2 મિનિટ જેવું એને સાતળીશું. તો થોડું મને ઘીની જરૂર પડી એટલા માટે મેં ઉમેર્યું. આ ચટણી તમારે લસણ વગર બનાવવી હોય તો લસણ વગર પણ બનાવી શકો. લસણ સાથે બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો મેં અહીંયા 4થી 5 ટેબલ સ્પૂન જેટલું ઘી વાપરી અને આવી ચટણીને મેં સાતળી લીધી. ચટણીને આ રીતે તમે સાતળશો, એકદમ સારી રીતે સતળાઈ જશે. ગોળ ઉમેરશો પછી એમાંથી ઘી પણ થોડું અલગ આ રીતે થઈ જશે. ચટણી સતળાઈને રેડી થઈ ગઈ. ચટણીને ઠંડી કરી કોઈ બોટલમાં ભરી અને રેફ્રિજરેટરમાં તમે 1 વીક સુધી એને સ્ટોર કરી શકો. ચટપટી ટેસ્ટી એવી ખાટી મીઠી કાચી કેરીની ચટણી. તો લસણની ચટણી તો તમે વારંવાર બનાવતા હશો, પણ આવી કાચી કેરીવાળી જો લસણની ચટણી ક્યારેય ન બનાવી હોય તો એકવાર તમે ટ્રાય કરજો.
ભાખરી, રોટલા, રોટલી, તમે જો પ્લેન રાઈસ બનાવો તો ઘી ઉમેરી અને આ ચટણી ઉમેરી તમારે રાઈસને જેમ લસણીયો પુલાવ હોય, લસણવાળા ભાત હોય, એવા જ ખાટા મીઠા ચટપટા ટેસ્ટી એવા ભાત પણ લાગશે. તો તમે પરાઠા, થેપલા, પૂરી સાથે આ ચટણીને એકવાર ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો. તો રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.